નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, આપણે પહોંચ્યા છીએ વિરાણી. ભુજથી લુડવા, એટલે કે વાયા લુડવા થઈને વિરાણી પહોંચી ગયા છીએ. લુડવાની સાતમ આઠમ મોનું રમી રહી છે અને મેં વિચાર્યું કે આપણે આજે વિરાણી ગામની સાતમ આઠમને જોઈએ. ખૂબ સરસ મજાનો માહોલ, વિડીયો આખો જોજો, ખરેખર આનંદ આવશે. પહેલી તમને થોડીક ઝલક બતાવી રહી છું. આ ઉપરથી જે બહેનો રમી રહી છે તમને બતાવું છું અને કેટલો મોટો ચોક. અમારા વિસ્તારમાં મને લાગે છે આથી મોટો કોઈનો ચોક નહીં હોય, પણ છતાં કોઈનો હોય તો કમેન્ટ કરીને કહેજો અમારા ગામમાં છે તો હું તમારા ગામને પણ જોવા આવીશ, બરાબર ને? તો મસ્ત અહીં નવ દીકરીઓ, અમારી પાટીદાર સમાજમાં જેને ગોયણીઓ કહી શકાય, લગ્ન થયા હોય જેના આ વર્ષે એ જ રમવા આવે. એમાં નવ દીકરીઓ અહીં રમવા આવી છે. એમાં તો બે મારા લુડવાની જ પુત્રવધુઓ છે અને આ જો ચાંદલા ચોડાવી રહી છે. અમારે એક સિસ્ટમ હોય કે નવી પરણેલી વહુ આવે, આગલા વર્ષે જે લગ્ન થયા હોય સાતમ કરીને આવે, એ સાતમ રમતી દીકરીઓને, વહુઓને, જે કંઈ રમે છે બહેનો એ બધીને ચાંદલા ચોડાવે, સૌભાગ્યનું પ્રતીક એ આપે. પાટીદાર સમાજની સંસ્કૃતિ જગતથી કંઈક અલગ છે અને ખૂબ સારી પણ છે. આ રમી રહ્યા છે ને જાંબલી સાડીવાળા, એ પણ મારા ગામના દીકરી જયશ્રીબેન અને મારા ભાઈની દીકરી બે સાથે રમી રહી છે. જોકે બધી ઓળખાણ તો નહીં આપી, બધાની ઓળખાણ આપવા જઈશ તો ઓળખાણમાં જ સમય નીકળી જશે. પાટીદાર સમાજની સંસ્કૃતિની વાત થઈ રહી છે તો એની આ સંસ્કૃતિ છે. પહેલાં આગળ એવું હતું કે રક્ષાબંધનથી રોજ રાત્રે ઢોલ વાગે અને રમત કરાય આઠમ સુધી. અહીં આ ગામની એમ કહી શકું સિત્તેર ટકાથી વધુ લોકો મને ઓળખે છે, એટલે જ મને ખૂબ આનંદ થાય અને ત્યાં જવાની ઈચ્છા થાય. ખૂબ સરસ માહોલ અને સંસ્કૃતિ સાચવી રાખવાનું કામ થયું છે. અહીં ગીત ગવાય છે, સાંભળો છો ને, અલગ અલગ પ્રકારના ગીત. થોડીક દૂર વિડીયો કરવા જઈશ ત્યારે તમને ગીત થોડુંક ધીમું સંભળાશે, પણ આખી સાતમ આઠમ ઢોલના તાલે. આજે બદલાતા યુગમાં શું કહેવાય કે કેસેટ પર રમે કે ડાન્સવાળું વાગે કે એવું કાંઈ જ નહીં, પરંપરાને જાળવીને અહીં સાતમ આઠમ રમાઈ રહી છે. લુડવાની સાતમ આઠમ બતાવી રહી છું એ જ પ્રકારનું અહીં એથી પણ વિશેષ માહોલ હોય, કારણ કે અહીં ગામ મોટું, ચોક મોટો, રમનારા ઝાઝા અને શિસ્તનો અહીં સરખે સરખો પ્રભાવ દેખાઈ રહ્યો છે. તમે વિડીયોને પૂરેપૂરો માણજો, વચ્ચે વચ્ચે વોઇસ આપતી જઈશ. આખામાં વોઇસ આપીશ તો ગીતની મજા મરી જશે. આ ગીત પર પરંપરાગત ગીત છે, તમે સાંભળશો તો મને નથી લાગતું કે અન્ય કોઈ સમાજોમાં આવા ગીત ગવાતા હોય અને તે પણ લાઉડ માઇક વગર ગીત ગાવાના.
હા, અમારા ગામના દીકરી છે એટલે ધોળું પરિવારની દીકરી છે એટલે બોલાવી રહી છે, કેમ છો કાકી? એ બહેનો રમે એટલે ભાઈઓ ઓટે બેસી જોતા હોય. અમુક ભાઈઓ સાદી રમત પાનાથી રમતી હોય. એ જુગારનું નામ અમારી સમાજમાં હોતું જ નથી, નામ જ નથી હોતું એમ કહી શકાય, બરાબર ને? ટાઈમ પાસ માટે બેઠા બેઠા રમતા હોય, મીંડી કોટ રમે ને હુકમાસર રમે ને એવી સાદી સાદી રમતો જેમાં ટાઈમ પાસ થાય, આનંદ થાય એવી રમતો. અન્ય સમાજોમાં આપણે જોઈએ છીએ તો એવું હોય છે કે એ લોકો શ્રાવણ માસ આખો પાના રમે, જેને નાનકડી મોટી જુગાર પણ કહી શકાય. પણ અમારી સમાજમાં એવું નથી, કોઈ રમે તો પણ એ મજાકને પાત્ર બને. અમારી સમાજમાં આવી જ રમતો રમાય છે દરેક ગામડામાં. મારો વિડીયો જોતા કોઈ પાટીદાર સમાજના વ્યક્તિઓને હું વિનંતી કરું છું કે તમને પણ ઈચ્છા હોય તો મને જરૂરથી કમેન્ટ કરીને કહેજો, તો અનુકૂળતાએ નવરાત્રિ કે સાતમ પર તમારા ગામનો વિડીયો કરવા બે ચોક્કસથી આવશું. અમને આનંદ થશે તમને બિરદાવીને જગતમાં લોકો સાથે મૂકશું, બરાબર ને? આજે વિરાણી ગામનો વિડીયો તમારી સામે મૂકી રહી છું. આશા રાખું છું કે આપ સૌને ગમશે અને ગમે તો વિડીયોને શેર કરવા વિનંતી છે. અહીં બે બહેનો અમારા ગામની દીકરીઓ રમી રહી છે અને ગીત ગાઈ રહ્યું છે એટલે મને ગૌરવ થઈ રહ્યું છે, આનંદ થઈ રહ્યો છે. જયશ્રીબેન અને રસીલાબેન. જો ચારે બાજુ ભાઈઓ પાના રમવાવાળા ઓછા હતા પણ જોવાવાળા વધુ લોકો હતા, એનો આનંદ હતો. છેલ્લે સુધી જોજો, મજા આવશે આપણને. અને વિડીયો જોઈને કમેન્ટ તો ચોક્કસથી કરજો, કમેન્ટ કરો એની સાથે વધુને વધુ શેર કરવા પણ વિનંતી એટલી જ છે કે આ પરંપરાને, અમારી સામાજિક વ્યવસ્થાને વધુ લોકો સુધી પહોંચાડી શકે. આ જો બેનપણીઓ કેવી છે અમારી, આ પણ અમારા ગામના દીકરી છે લક્ષ્મીબેન. જે ગીત ગાય એમને વધુ લેવાની કોશિશ કરી તાકી તમારા સુધી ગીત પહોંચે, ગીત સાંભળી શકાય એટલા માટે. બાકી તો બધી જ બહેનો બહુ સરસ રીતે રમતા હતા અને આપણે જોવા માટે કેટલા બહેનો ભેગા થયા છે એ પણ તમને બતાવતી જઈશ. ચોકની વચ્ચે મોટું લીમડાનું ઝાડ, આજુબાજુ પણ મોટા ઓટા કહી શકાય, એના પર બધી જ બહેનો ગોઠવાયેલા હતા.
ઓટલે બેસાડીને બેઠા હોય એને પણ આપણે જોઈ શકીએ. એટલે આપણે વિડીયોને આપણે આગળ બધાને વિડીયો શું કહેવાય કેમેરો ફેરવી લઈએ છીએ, તાકી બધા જ બે લોકોને આપણે જોઈ શકીએ અને એ લોકો પણ એમ થાય કે એમના અમને ન્યાય આપ્યો છે, બરાબર ને? આ નાની દીકરીઓને એમ થતું હતું અમે વિડીયોમાં આવી જઈએ એટલે આગળ ઊભા રહી જતા હતા, હે. અને અહીં તમને એક શિસ્તની વાત કહું, વચ્ચે પહેલાં દેખાયું હતું ને, હજી પણ આગળ બતાવીશ તમને. જો અહીં જશે ને તો જોડીની રમત છે એટલે બે જણી જશે, એક જણી જાય તો એ જોડી બદલવી પડે, એટલે આડેધડ કોઈ ન કરે. અને પાછું રમવાનું એવું હોય આ સમાજમાં, ઉંમર વાઇઝ જ રમે બધા, આગળથી મોટા હોય છેક છેલ્લે નાની દીકરી હોય અને ત્યાંથી પછી જે નવી પરણેલી ગોયણી હોય એની શરૂઆત થાય. પણ આડેધડ કોઈ રમવા ન માટે. અહીં વડીલો રમવા માટે થયા છે તૈયાર, એટલે બધા થયા છે ઊભા. અને અહીં બહેનો કહેતા હતા અમે રહી ગયા છીએ, અમારો વીડિયો કરવો જોઈએ, એટલે એમનો આપણે વીડિયો લઈ જઈએ લઈએ ત્યાં સુધી એ બાજુ ભાઈઓની રમતની શરૂઆત થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે માત્ર ભાઈઓની શરૂઆત જ બતાવશું. ખૂબ સરસ ભાઈઓ રમ્યા છે, બીજા વિડીયોમાં બતાવું છું. પણ આજે વડીલો રમી રહ્યા છે અને જે એક રમત કરી છે દાંડિયાની એ તમને બતાવશું. અને આ અમારી પરંપરા કે ગમે કોઈ ક્યાંયથી આવે એટલે મળે તો ખરા જ બધાને, હાથથી મળે, ગલે મળે. આ છે કમળાબેન. કમળાબેન મારા ખૂબ નજીકના બેનપણી છે. આજે પણ એમને મેં ફોન કર્યો તો હું આવું છું. અને આશીર્વાદ મહિલા ગ્રુપ જે ગૃહ ઉદ્યોગ ચલાવે છે એમનાથી છે, આપણે ગૃહ ઉદ્યોગના વિડીયો એમને આપ્યા છે. જો ચારે બાજુ ભાઈઓ બેઠા છે. ભાઈઓ રમવા બહુ ઓછા ઊભા થયા હતા હો, પણ અહીં વડીલો ઊભા થયા છે અને વડીલોને પણ બિરદાવીએ, કારણ કે એ પરંપરા આપણે વડીલોએ આપી છે આપણને. હવે જુવાનો આપણે કેટલી સાચવશું એ આપણા પર છે, પણ આ પાટીદાર સમાજને આ પરંપરા સાથે બેસીને જમવું, સાથે બેસીને રમવું, એ આ વડીલોએ આપને પરંપરા આપી છે. કારણ કે આ જ્યારે જ્યારે ખેતી અને ધૂળિયા ધંધા આપણી સમાજ પાસે હતા, અમારી સમાજ પાટીદાર પાસે, ત્યારે એને આરામ અને મનોરંજન માટેનું એક જ આ સાધન હોય. અને આ બહેનો ભેગા થાય, ભાઈઓ પણ ભેગા થાય અને રમતા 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 સુખની અનુભૂતિ થાય, દુઃખને ભૂલી જવાય, એટલા માટેની આ પરંપરા છે. અને શ્રાવણ માસ એટલે ધાર્મિક મહિનો, એટલે એ માર ભગવાનના ભજન થાય, ગીતો થાય ભગવાનના, અને ભગવાનના ગીત ગાતા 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 મનોરંજન પણ થાય, બરાબર ને? નહીં તો અમારી આ પાટીદાર સમાજ પાસે જે તે સમયે એટલો ટાઈમ પણ નહોતો કે બેસીને ઓલું કરી શકે. આ વિડીયો કરી રહી છે દીકરી, એમનું પણ ચેનલ છે. બીજા વિડીયોમાં એના ચેનલનું નામ કહું છું, કારણ કે એ મારો વિડીયો કરે, હું એનો કરું સામ સામે. હે, કારણ કે શરૂઆતની રમત હોય ધીમી ધીમી હોય, એટલે એકદમ ઠંડી ઠંડી રમત શરૂ થઈ રહી છે. એવું કહેવાય ને, પાન ધીમે ધીમે ચડે. તો અહીં ભાઈઓની રમત ચાલુ થઈ છે. એની ભાઈઓ રમી લેશે, એના પાછળ પણ બહેનો રમ્યા છે. એ વિડીયો તમને બીજે વિડીયોમાં આપું છું. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું આગળ પણ કીધું છે, હજુ પણ કહી રહી છું, બરાબર ને? તો અહીં રમત બદલાય. વડીલો કે હવે આ ઉતાવળી રમત અમે નહીં રમી શકીએ, રમત સીધે સીધી બદલાઈ જાય એ સારું છે, વચ્ચે કોઈ ઊભું ના રહે. અહીં વિડીયોનું પણ હું કરું છું એની. આજનો વિડીયો સારો લાગ્યો હશે એ જ આશા સાથે નાની વીરાના વિડીયોને શેર કરીને બિરદાવજો એ જ આશા. આવજો મિત્રો, બાય બાય, જય જય ગરવી ગુજરાત અને જય ભારત.